સ્ટોરીનું નામ છે સોનેરી બોક્સ. ઘણા વર્ષો પહેલાંની વાત છે મિત્રો. એક નાનકડી દીકરી પોતાના પિતા જે રોજગારી મેળવે છે એ ધંધામાંથી, એ વસ્તુમાંથી એક નાનકડું રંગીન કાગળ લઈને એ સોનેરી બોક્સ ઉપર લગાવી દે છે. એક પિતા કે જે આર્થિક સંકળામણમાં જ્યારે મજૂરી કરીને કંઈક નાની નાની વસ્તુઓ વેચાણ કરીને ઘરનું ગુજરાન ચલાવતા હોય, ત્યાં એ નાનકડો પ્લાસ્ટિકનો ટુકડો, એ ગિફ્ટ બોક્સ ઉપર લગાવવાનું પ્લાસ્ટિકનું કાગળ મિત્રો બહુ મોટું હોય છે. આ દીકરી એ બોક્સને પેક કરવા માટે આ રંગીન કાગળ લે છે અને પિતા આર્થિક સંકળામણમાં ભીંસાતા હોવાથી એ દીકરીને એક થપ્પડ આપી દે છે. તે શા માટે આ કાગળ લીધું? શું કામ તું આ કાગળ લઈ અને બગાડ કર્યો? એ દીકરી બોલે છે એ પહેલા એ પિતા કશું સાંભળવા તૈયાર નથી. એ દીકરી ખૂણામાં જઈને ખૂબ રડે છે. નાનકડી દીકરી એની અંતરની લાગણીઓને જાણ્યા વગર એના પિતાએ જે એની સાથે વર્તન કર્યું છે એનાથી એ ખૂબ જ વ્યથિત છે મિત્રો. આમ એ દીકરી ધ્રુસકે ધ્રુસકે રડતા રડતા રાત્રે સૂઈ જાય છે અને સવાર પડે છે. સવાર પડે છે એટલે એક પિતાનું હૃદય, એમાં પણ એક પ્રેમ હોય છે મિત્રો. એ પિતા એ રંગીન કાગળને ભૂલીને પોતાને આર્થિક સંકળામણમાં પણ આ નાનકડું થયેલું નુકસાનને પણ ભૂલીને એ પપ્પા, એ પિતા એ દીકરીના માથા ઉપર હાથ ફેરવે છે અને કહે છે, બેટા તું ઊંઘીને ઉઠી? ત્યારે એ દીકરી કહે છે, હા પપ્પા, પરંતુ લો આજે હું તમારા માટે એક સરસ મજાની ગિફ્ટ લાવી છું. આજે તમારો જન્મદિવસ છે ને, હેપી બર્થડે પાપા. અને પપ્પાના હાથમાં એ નાનકડી દીકરી એ સોનેરી બોક્સ મૂકે છે અને પિતા એ બોક્સ જોઈને ખુશ થઈ જાય છે. ખુશ થયેલા પિતા જ્યારે પોતાના જન્મદિવસ ઉપર પોતાની દીકરી કંઈક આપે છે ત્યારે ખુશીથી તેઓ એ બોક્સને ખોલે છે અને એ બોક્સને ખોલતાની સાથે જ એ પિતાના ચહેરા ઉપર એક અણગમો, ધિક્કાર, નફરત અને ગુસ્સો જોવા મળી જાય છે ને અને એ દીકરીને હડસેલીને દૂર ફેંકી દે છે અને કહે છે કે દીકરી, બર્થડે ઉપર કોઈને ખાલી બોક્સ ના અપાય, એ અપમાન છે.
ત્યારે એ દીકરી સાથે પિતા કશું વાત કરતા નથી અને ખૂબ દૂર એ જતા રહે છે. છતાં પણ પોતાના પિતા પ્રત્યેનો એક વિશ્વાસની સાથે એ દીકરી એના પિતાની પાસે જાય છે અને કહે છે કે પપ્પા, મેં તો આ ખાલી બોક્સ નથી આપ્યું આપને, આ બોક્સમાં તો મેં તમારા માટે વહાલની કેટ કેટલી પપ્પીઓ ભરી છે. અને આ શબ્દો સાંભળતા એ પિતાનું હૃદય અંદરથી વલોવાઈ ઉઠે છે અને દીકરીને છાતી સરસી સાંપીને ખૂબ રડે છે. મિત્રો, આમ ઘણા વર્ષો વીતી જાય છે અને એ દીકરી એક દિવસ કાર અકસ્માતમાં મૃત્યુ પામે છે. પોતાની દીકરીને ગુમાવ્યાના દુઃખ સાથે એ પિતા હંમેશા વ્યથિત જીવન જીવે છે, પરંતુ એ સોનેરી બોક્સ પિતા રાત્રે પોતાના તકિયા પાસે લઈને ઊંઘે છે અને પોતાની દીકરી ન હોવાના દર્દને કેવી રીતે હળવું કરી શકાય એ વ્યથાને હળવી બનાવવા એ સોનેરી બોક્સ ખોલીને એમાંથી એમાં ભરેલી એની દીકરીએ વહાલની અઢળક પપ્પીઓ મેળવીને પોતે સાંત્વના પ્રાપ્ત કરે છે. મિત્રો, આ છે એક સંવેદનશીલ વાર્તા સોનેરી બોક્સ. વાત અહીંયા એ છે કે આપણે પણ ક્યાંક ને ક્યાંક આપણા બાળકો સાથે અન્યાય કરીએ છીએ. આપણે બાળકોને સમજવામાં ક્યાંક ઊણા ઉતરીએ છીએ મિત્રો. એટલે જ આપણે આ વાર્તા ખરેખર આપણા જીવનમાં એક માતા પિતા તરીકે, વાલી તરીકે આપણા જીવનમાં ઉતારવી જોઈએ. બીજી કણ એક નાનકડો કિસ્સો છે, હું તમને કહું છું કે એક પિતા હોય છે, એ પોતાના દીકરીને લઈને બજારમાં જાય છે, પોતે સફરજન ખરીદવા માટે જાય છે અને એ દુકાનવાળા પાસે જઈને એ દીકરીની સાથે એ પિતા ઊભો રહે છે અને દુકાનવાળાની પાસેથી એ સફરજન લે છે. એમાં એ બે સફરજન એને આપે છે અને સફરજન લઈને એ પિતા દીકરીના હાથમાં બે સફરજન પકડાવે છે અને પછી એ પર્સમાંથી પૈસા કાઢીને આપે છે. ત્યાં સુધી એ દીકરી એક હાથમાં જે સફરજન છે એને બટકું ભરી લે છે. ત્યારે પિતા એને બાળ સહજ એની આ વૃત્તિ જોઈને એને થોડીક મનમાં ધૃણા થાય છે કે મેં આ શીખવાડ્યું છે મારી દીકરીને, આવું તો મેં નથી શીખવ્યું. અને ત્યાં જ એક સફરજન હાથમાં લે એના પહેલાં જ એ દીકરી બીજા સફરજનને પણ બટકું ભરી દે છે અને પિતાને ભારોભાર અફસોસ થાય છે મિત્રો કે મેં આ દીકરીને આવું તો નથી શીખવાડ્યું, આવા સંસ્કાર તો નથી આપ્યા. ત્યારે એ દીકરી બીજું સફરજન હાથમાં આપે છે એ વખતે જ એ બોલે છે કે પપ્પા, આ સફરજન નહીં, આ સફરજન બહુ મીઠું છે.
મિત્રો, અહીંયા જોવા મળે છે બાળકની લાગણી, બાળકનો વિચાર, બાળકની કલ્પના શક્તિ, બાળકના અંતરની લાગણીની વાત કે એ પિતાને કેવી ચાહે, કેવી રીતે ચાહે છે. એના પિતાને મીઠું સફરજન ખવડાવવા માટે એ બંને સફરજનને બટકું ભરે છે. એ આપણી દ્રષ્ટિ મિત્રો નથી જોઈ શકતી અને ત્યારે આપણે એમ સમજી બેઠીએ છીએ, બેસીએ છીએ કે મારી ક્યાંક ઉણપ રહી ગઈ હશે, અને એવું નથી હોતી મિત્રો. તેથી જ બાળકને ખરેખર આપણે સમજવું જોઈએ, સમજીએ. ધન્યવાદ.